મહેસાણા જિલ્લામાં આવેલા ઊંઝા ઉમિયાધામ ખાતે ઉમિયા માતાજીને સોનાના કડા અર્પણ કરવામાં આવ્યા. રાજકોટના ભક્તે રૂપિયા સાત પોઈન્ટ અઢાર લાખના બાવન ગ્રામના કડા ચડાવ્યા. આજરોજ સાંજે સાડા ચાર વાગ્યે મહેસાણા જિલ્લામાં આવેલા ઊંઝા સ્થિત કડવા પાટીદાર કુળદેવી ઉમિયા માતાજીના મંદિરમાં રાજકોટના એક શ્રદ્ધાળુ દ્વારા આશરે સાત પોઈન્ટ અઢાર લાખની કિંમતના સોનાના કડા અર્પણ કરવામાં આવ્યા છે. દિવાળી પર્વ નિમિત્તે મોટી સંખ્યામાં શ્રદ્ધાળુ દર્શનાર્થે આવી રહ્યા છે, ત્યારે આ ભેટ માતાજીના ચરણોમાં ધરાવવામાં આવી હતી. રાજકોટના ભૂમિબેન રાજેન્દ્ર દ્વારા આશરે બાવન ગ્રામ વજનના આ સોનાના કડા માતાજી ઉમિયા માતાજીને અર્પિત અર્પિત કરીને ધન્યતા અનુભવી હતી. તેમણે ભક્તિભાવ અને આસ્થા સાથે આ કડા અર્પણ કર્યા હતા.